નમો નમઃ. હું કેવિલ ગોર. આજે આપણે વાત કરશું ભક્તિ વિશે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમાત્મા નિવેદનમ. શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદસેવન, અર્ચન, વંદન, દાસ્ય, સખ્ય અને પાદ નિવેદન, આ નવધા ભક્તિ છે. પણ આજે જે આપણે ભક્તિ કરીએ છીએ એ ભક્તિ કરીએ છીએ વંદનમ, કે આપણે ભગવાનના મંદિરે જઈએ છીએ, ભગવાનની પૂજા પાઠ કરીએ છીએ, જપ તપ કરીએ છીએ, ભગવાનને વંદન કરીએ છીએ, ધ્યાન કરીએ છીએ. પણ એ ભક્તિની જ્યારે આપણે શરૂઆત કરીએ છીએ, ભગવાનના જપ તપની સેવા પૂજાની શરૂઆત કરીએ છીએ, તો પ્રથમ પહેલા પહેલા સમયની અંદર આપણને ખૂબ દુઃખ પડે છે, કષ્ટ પડે છે, ખૂબ તકલીફો આવે છે, ખરાબ ખરાબ વિચારો આવે છે. પણ છતાં આપણે ભક્તિની અંદર, એ જપ તપની અંદર લાગી રહીએ, ભગવાનનું સ્મરણ કરતા રહીએ, તો સત્તાવીસ દિવસ પછી આપણને ભક્તિ અર્પણ થાય છે, પછી આપણને ભગવાનનું સ્મરણ થાય છે, પછી આપણાને ભગવાનની ભક્તિ કરવામાં મન લાગે છે અને શ્રદ્ધા વિશ્વાસથી આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ. પણ આજના સમયમાં આપણે મંદિરે જઈએ છીએ, ઘરે જપ તપ કરીએ છીએ, પણ આ કળિયુગની અંદર જે દેવાલય જાય છે તો બસ એ ખાલી માંગવા જ જાય છે. તો એક મંદિરની અંદર બેસીને માંગે છે, એક મંદિરની બહાર બેસીને માંગે છે. તો આ બેમાં સારો આપણે બહારવાળાને ગણી શકીએ. કેમ? કે કે પોતાનું કર્મ કરીને ખાય છે અને આપણે ભગવાન પાસે માંગી માંગીને ખાઈએ છે, આપણું કાર્ય કરાવીએ છીએ. તો આમ ભગવાનની ભક્તિ થતી નથી. આથી ભગવાનની ભક્તિ કરવા માટે ભગવાનમાં તત્પર રહેવું પડે છે, સારું જ્ઞાન લેવું પડે છે અને ભગવાનને સમય આપવો પડે છે.
ત્યારે આપણને ભગવાનની ભક્તિ પ્રાપ્ત થાય છે. આથી કોઈ પણ ભગવાનની ભક્તિ કરતા હોય, પાઠ માળા કરતા હોય, તો શરૂઆતમાં તમને કંઈ ને કંઈ વસ્તુની તકલીફ પડશે, ખરાબ વિચારો આવશે, પણ છતાં આપણે એ ભક્તિમાં લાગ્યા રહીશું તો એક દિવસ સો ટકા આપણને એ ભક્તિ આપણા પર પ્રસન્ન થશે, ભગવાન આપણા પર પ્રસન્ન થશે અને આપણાને સર્વ કાર્યો સર્વ દુઃખોમાંથી મુક્ત કરાવશે અને સર્વ કાર્યમાં સિદ્ધિ અપાવશે. નમો નમઃ.